IPL 2024ની સિઝનમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમ બહાર ફેંકાઈ ગઈ છે. આ ટીમનો કેપ્ટન hardik pandya હતો, પરંતુ હાલમાં તેના ઘરમાં ડખો ચાલી રહ્યું છે એવી વાત વાયુ વેગે ફેલાઈ રહી છે અને ખેલાડીનું ઘર ભાંગવાની વાતો પણ થઈ રહી છે. આ પ્રશ્ન એટલા માટે ઊભો થાય છે કારણ કે હાર્દિકની પત્ની નતાશાએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી પતિનું નામ હટાવી દીધું છે. hardik pandya અને નતાશા સ્ટેનકોવિકના સંબંધમાં કંઈક તિરાડો જોવા મળી રહી છે. અલગ અલગ અફવાઓએ જોર પકડ્યું છે, પરંતુ હજી સુધી કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ સામે નથી આવ્યું. જ્યારે દંપતી સામે આવીને ફેન્સને કહેશે ત્યારે જ નક્કી થશે કે હકીકતમાં શું છે. 4 માર્ચે જ નતાશાનો બર્થડે ગયો હતો, ત્યારે હાર્દિકે નતાશા અંગે કોઈ પોસ્ટ પણ અપલોડ નહોતી કરી. બાદમાં ફેન્સની શંકામાં વધારો થયો. હાલમાં બંનેના લગ્નની 4 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. વર્ષ 2020માં આ કપલે લગ્ન કર્યા હતા. જો કે હાલમાં ચાલી રહેલી અટકળો વચ્ચે નતાશાએ બંનેના ફોટોઝ તેના ઇન્સ્ટાગ્રામ પર એમ જ રાખ્યા છે. એટલે જોવું રહ્યું કે આગળ શું થવા જઈ રહ્યું છે. આ બંનેની લવ સ્ટોરી મુંબઈમાં એક પાર્ટીમાં થઈ હતી. પહેલા બંને મિત્રો બન્યા અને પછી લગ્ન સુધી વાત પહોંચી હતી.